સુરતના પર્વત ગામ વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. મિડાસ સ્ક્વેર નામના શોપિંગ મોલમાં લાગી આગ. લક્ષ્મી કુબેર કિંગ હોટલમાં અચાનક લાગી આગ. ઓયો હોટલના રૂમમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વહેલી સવારે સાડા સાત કલાકે આગ લાગી હતી. પહેલા માળે લાગેલી આગ ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી. આગમાં ફસાયેલા ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાથી શોપિંગ મોલનો બહારનો ભાગ પણ બળીને ખાખ થઈ ગયો હતો. ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જેમાં ડિંડોલી, ડુંભાલ, માનદરવાજા અને પુણા વિસ્તારની ગાડીઓ પહોંચી હતી. સદનસીબે ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. આગને પગલે હોટલનું ઇન્ટિરિયર બળીને ખાખ થઈ ગયું હતું.